ચાલો, હવે આપણે આગળના ક્રમ ઉપર ચાલીએ. અહીંથી આપણે શરૂઆત કરીએ છીએ. પીએક્સ બરાબર 3 વત્તા 5 એક્સ વત્તા એક્સ ઘન વત્તા એક્સ સ્ક્વેર બહુપદીને ત્રણ ઘાત મળે. તમારે ડાયરેક્ટ પણ તમારે જવાબ શોધવો તો શોધી શકો અને આનું પ્રમાણિત સ્વરૂપ કરી અને પણ તમે લખી શકો. તમે આની ઉપર જુઓ, મહત્તમ ઘાત કેટલી છે? મહત્તમ ઘાત તમારે અહીંયા કેટલી જે છે? ત્રણ જે છે. તો બહુપદીની ઘાત કેટલી થાય? ત્રણ. બહુપદીની ઘાત કેટલી છે? ત્રણ. તો એ મહત્તમ ઘાત ત્રણ જે છે, તો આ જે બહુપદી ત્રિઘાત બહુપદી છે. એટલે તમે લોકો જ કહો કે જવાબ સાચો છે ખોટો. આ વાત જે છે સાચી છે. ચાલો, આ તમારું સાચું છે. હવે આ જે આપી છે આમાં પણ ઘાત આપણે શોધવાની છે. તો આ આપણે કાઉ છોડી અને આપણે સાદુરૂપ આપવું પડે. ચાલો, તો આપણે સાદુરૂપ આપી અને મહત્તમ ઘાત કેટલી છે એ આપણે જોઈએ. તો તમે આ જે દાખલો છે આખો દાખલો નહીં ગણી, પણ આપણે ગુણાકાર કરીએ. તમે જોઈ શકો છો, આ કાઉ છોડો એટલે તમારે આ બેનો ગુણાકાર કરવો પડે. તો કેટલો? એક્સ નો 5 ઘાત ગુણ્યા એક્સ નો 3 ઘાત. આટલી જ આપણે સાદુરૂપ દઈએ તો આ બેનો ગુણાકાર કેટલો હવે? 5 વત્તા 3, એક્સ નો 5 ઘાત વત્તા 3 ઘાત બરાબર એક્સ નો 8 ઘાત. ઘાતાંકના નિયમનો ઉપયોગ કર્યો તો આ મહત્તમ ઘાત એક્સ ને 8 ઘાત આવે. અહીંયા કેટલો આપ્યું છે? 5 ઘાત. ચાલો, તમે લોકો કહો દાખલો સાચો છે કે ખોટો? અહીંયા 8 ઘાત આવે, અહીંયા કેટલી છે? 5 ઘાત છે. આ તમારું ખોટું છે. ચાલો, હવે દ્વિઘાત બહુપદીને ઓછામાં ઓછા બે શૂન્ય હોય. દ્વિઘાત બહુપદી, આમાં શબ્દોની મારામારી છે, બીજું કાંઈ દાખલાની અંદર છે નહીં. ઓછામાં ઓછો શબ્દ તમને ખ્યાલ હોય. ઓછામાં ઓછો શબ્દો એટલે મારી પાસે ઓછામાં ઓછા 2 રૂપિયા છે, એટલે 2 રૂપિયા કરતા વધારે હોય, 2 રૂપિયા કરતા વધારે હોઈ શકે. એટલે આનો અર્થ છે કે બહુપદીને ઓછામાં ઓછા શૂન્ય બે છે. જો દ્વિઘાત બહુપદીને ઓછામાં ઓછા શૂન્ય કેટલા? બે. આનો અર્થ એ થાય કે બે કરતા વધારે શૂન્ય હોય. બે કરતા વધારે દ્વિઘાત બહુપદીમાં વધારે જ નહીં. દ્વિઘાત બહુપદીમાં બે અથવા બે થી ઓછા હોય, બે થી ક્યારેય વધારે હોય નહીં. એટલા માટે દાખલો તમારો ખોટો છે. ચાલો, આ જે દાખલો છે 15મો, તમને આગળ જે આપ્યો છે સહગુણક, તમને ગભરાવા હાટું આપે છે. આજે તો આ દાખલા રકમ જોઈ એટલે તમે ગભરાઈ જાઓ. જો આપણે આની સાથે કાંઈ વાત નહીં, આની ઉપર કેટલા ઘાત છે? એક ઘાત છે. આ જ જોવાનું છે, એક્સ ઉપર એક ઘાત છે. આને તમારે એક ઘાતી બહુપદી કહેવાય. કેવી કહેવાય? એક ઘાતી. એક ઘાતી બહુપદી હોય એને સુરેખ બહુપદી કહે છે. તમે લોકો કયો દાખલો સાચો છે કે ખોટો? તો એક ઘાતી બહુપદીને સુરેખ બહુપદી કહેવાય. દાખલો તમારો સાચો છે. ચાલો, હવે આના અવયવો તો આના આધારે જેટલી ઘાત એટલા શૂન્ય. હેલો, અથવા તો એના મહત્તમ શૂન્યો કહું તો દ્વિઘાત બહુપદીને બે જ શૂન્ય મળે, વધારે વધારે બે જ શૂન્ય મળે, બે થી વધારે મળે છે નહીં. આમાં કેટલા આપ્યા? ત્રણ આપ્યા છે. આ પણ દાખલો તમારો ખોટો છે. દ્વિઘાત બહુપદીને મહત્તમ, મહત્તમ એટલે બે થી વધારે શૂન્ય ન મળે, મહત્તમ શૂન્ય બે મળે, બે થી શૂન્ય ક્યારેય વધારે મળે જ નહીં. અહીંયા ત્રણ આપ્યા છે એટલે દાખલો ખોટો. ચાલો, ત્રિઘાત બહુપદી ને ત્રણ શૂન્ય મળે તો ત્રિઘાત બહુપદીને ત્રણ જ હોય, જેટલી ઘાત એટલા શૂન્ય. જો ત્રિઘાત બહુપદીને ત્રણ શૂન્ય હોય, ત્રિઘાત બહુપદીને બે શૂન્ય પણ મળે, ત્રિઘાત બહુપદીને એક શૂન્ય મળે, ત્રિઘાત બહુપદીને એક પણ શૂન્ય ન મળે. અહીંયા ત્રણ શૂન્ય મળે એટલે આ વાત તમારી સાચી છે. ત્રણ હોય, બે કીધું હોય તો હાલે. ખ્યાલ આવ્યો? એટલે અહીંયા જે છે આ તમારો દાખલો ખરો છે. ચાલો, આ રીતે આપણે આટલા એમસીક્યુ સોલ્વ કર્યા. દાખલાઓ આગળ લઈ અહીંયા આપ્યું છે એન ઘાતવાળી બહુપદીને મહત્તમ એન પ્લસ વન શૂન્ય હોય. દાખલો તમે જુઓ, જેટલી ઘાત એટલા શૂન્ય, જેટલી ઘાત એટલા શૂન્ય. દાખલા તરીકે તમારે એક્સ ઉપર એન ઘાત હોય તો તમારે શૂન્યો પણ કેટલા હોય? શૂન્યો એન જેટલા હોય. હેલો, એક્સ ઉપર એન ઘાત હોય તો શૂન્ય. દાખલા તરીકે તમારે એન બરાબર એક લ્યો તો એક્સ બરાબર એક, તો અહીંયા એ પૂછે એન વત્તા એક શૂન્ય, તો એન વત્તા એક શૂન્ય, જો શૂન્યની સંખ્યા એન અને પછી અહીં લખું એન વત્તા એક, તો એક્સ વત્તા એક, એન બરાબર કેટલા? એન બરાબર 0 અને એન વત્તા એક એટલે કેટલા? એક વત્તા એક બરાબર બે. હવે આપણે એન બરાબર બે લ્યો તો અહીંયા શું છે? એક્સ ઉપર બે ઘાત, તો અહીંયા એન બરાબર કેટલા લીધા તમે? બે. અહીંયા આપણે એન બરાબર એક આવ્યા ને, અહીંયા એન બરાબર આપણે એક લખવાનું છે, બરાબર છે? અહીંયા તમે લખશો બે વત્તા એક બરાબર ત્રણ. હવે તમે લોકો સમજી જશો આના દ્વારા. ફરીવાર તમને કહું, એક્સ બરાબર એન ઘાત, પછી આપણે એન વત્તા એક અને અહીંયા આપણે એન લીધું. જો હવે આપણે એક ઘાતી બહુપદી હોય, એક ઘાતી બહુપદીનું તમને ઉદાહરણ પણ આપી દઉં કે દાખલા તરીકે આ આપ્યું બે એક્સ વત્તા ત્રણ, તો અહીંયા તમારે એક ઘાત છે, આ એક ઘાત, આ શૂન્ય તમારે એક. સુરેખ બહુપદીને તમારે એક શૂન્ય હોઈ શકે. પછી આ બે, બે એટલે દ્વિઘાત બહુપદી, બે એટલે દ્વિઘાત બહુપદી, એક્સ સ્ક્વેર વત્તા પાંચ એક્સ વત્તા 10, આ તમારે બે ઘાત, તો આને મહત્તમ બે શૂન્ય હોય, ત્રણ શૂન્ય હોય નહીં. ખ્યાલ આવ્યો? ફરીવાર કહું છું કે એન ઘાત વાળી બહુપદીને મહત્તમ એન વત્તા એક શૂન્ય જે છે ને અહીંયા, આ તમારે ખોટું હોય. તમારે જો આમ આપ્યું હોય કે મહત્તમ એન શબ્દ હોય ને તો આ દાખલો, આ જે એમસીક્યુ સાચું છે, પણ આ એન પ્લસ એક લખ્યું છે એટલે આ તમારું વિધાન ખોટું થાય. આમ હોય તો સાચું થાય, પ્લસ છે એટલે તમારે ખોટું થાય. ક્લિયર થઈ ગયું? ચાલો, આ ખોટું. હવે આપણે આ જોઈએ પછીનું આપણે ક્રમ નંબર 22 લઈએ. જો એક્સ સ્ક્વેર માઇનસ 5x વત્તા 6, તો આપણે આ જુઓ, અહીંયા તમે દાખલો જુઓ કે એ બરાબર 1, તેથી કરીને એ જે છે શૂન્ય કરતા મોટો છે, એક શૂન્ય કરતા મોટો છે. એ શૂન્ય કરતા મોટો હોય તો આલેખ આપણે અહીંયા લખેલો જે છે, આ લખેલો જો છે ક્રમ નંબર 3 જુઓ, આલેખ છે પરવલય અને ઉપર તરફ ખુલ્લો મળે. જો આ રીતે આ પ્રકારે તમારો આલેખ મળે ઉપર તરફ. આલેખ શું છે? નીચેની તરફ છે. નીચેની તરફ એટલે આમ થાય, નીચેની તરફ એટલે આમ જે છે એને બદલે જો આમ હોય તો હવે તમે ખ્યાલ આવશે તો આપણે આલેખ આ પ્રકારનો મળે. આ જે છે એ ગ્રેટર ધેન 0, આ આલેખ છે એ is less than 0. તો હવે તમે કહી શકો આ વિધાન સાચું છે કે ખોટું. આલેખ તમારો આ પ્રમાણે મળશે, નીચેની તરફ આ મળશે નહીં. આ વિધાન તમારું ખોટું છે. ચાલો, આનો શૂન્યનો ગુણાકાર આપણે સૂત્રની મદદથી આપણે દાખલો 21મો ક્રમવાળો ગણવો પડશે. ચાલો, આજે આપણે શૂન્યનો ગુણાકારનું આપણે સૂત્ર લેવું પડશે. તો આપણે શૂન્યનો ગુણાકાર શું છે? આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી અપોન એ. તો આ સી છે તમારો, આ શું છે? આ સી, આ તમારો એ. તો સી કેટલા છે? 6. એ કેટલો છે? 2. આનો ભાગાકાર કેટલો થાય? 3. હવે તમે કહો સાચું ખોટું? અહીંયા માઇનસ, આનો જવાબ તમારે 3 આવે. અહીંયા કેટલો છે? -3 છે, એટલે આ વિધાન પણ કેવું થાય? ખોટું. આગળ, સુરેખ બહુપદીનો આલેખ એક અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે. સુરેખ બહુપદી કોને કહેવાય? એક ઘાતવાળી બહુપદીને સુરેખ બહુપદી કહેવાય. જેમ કે 2x વત્તા 5, આ તમારે સુરેખ બહુપદી છે. એક ઘાતવાળી બહુપદી, આનો આલેખ સુરેખ હોય અને રેખા મળે બહુ બહુ તો એક બિંદુમાં છેદે, નોય છેદે, પણ બે બિંદુમાં ક્યારેય આપ્યું છે? સુરેખ બહુપદી એક અક્ષને બે ભિન્ન બિંદુમાં ન છેદે. આ પ્રકારે આપ્યું હોય આમ, તો આ પ્રકારે તમે દોરો તો આ એક્સ અક્ષ છે તમારો, આ વાય અક્ષ છે, આ તમારી સુરેખ બહુપદી છે. તો આ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે? મહત્તમ આ રીતે છે એક બિંદુમાં. ઘણીવાર એક બિંદુ નોય છેદે, આમ આપ્યું હોય આમ પ્રકાર દોરો, ઘણીવાર નોય છેદે, પણ મહત્તમ કીધું હોય તો એક બિંદુમાં છેદે. એક બિંદુ કરતા ક્યારે વધારે બિંદુમાં છેદશે નહીં. અહીંયા આપ્યું છે બે, એટલે આ તમારું કેવું થાય? ખોટું તમારું એ આવશે. ચાલો, અને આપણે છેલ્લું લઈ અને આપણે આ પૂર્ણ કરીએ છીએ. ચાલો, હવે છેલ્લો આપ્યો છે, હમણાં તમને સમજાવ્યું એમ. જો આને તમારે જો પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવી અને આપણે દાખલો ગણો. પ્રમાણિત સ્વરૂપમાં એટલે આ પહેલા લખો -2x વર્ગ, પછી એક્સ વાળું પદ લખો, પછી અચલ પદ લખો. અહીંયા એ બરાબર -2, a is less than 0, તો નીચેની તરફ ખુલ્લો અને પરવલય મળે છે. આ તમે જુઓ, એ લેસ ધેન 0 તો આલેખ નીચેની તરફ ખુલ્લો અને પરવલય મળે છે. આ વાત કેવી છે? તમારી સાચી છે. તો આ રીતે આપણે તમારે સ્વાધ્યાય પ્રકરણ 2 બહુપદીની અંદર કુલ 5 વિડીયો મેં અપલોડ કર્યા છે. 5 વિડીયો મેં એવા પબ્લિશ કરવાનો છું અથવા કરીશ એક બે દિવસમાં કે તમને કોઈ પ્રકારની મુશ્કેલી નહીં પડે. આ જે મેં MCQ જે પસંદ કર્યા છે એ પરીક્ષામાં આવી શકે અને બેઝિક મેથ્સ છે, સ્ટાન્ડર્ડ મેથ્સ છે, એ વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખી અને આ વિડીયો જે છે એ પબ્લિશ કરવાનો છું. એમાં લિબર્ટી છે, વ્રત પ્રકાશન છે, માર્વેલ છે, ગાલા છે, અમુક સારી સારી શિક્ષણાધિકારી ઓફિસની પ્રશ્ન બેંક છે, જેમ કે જિલ્લા શિક્ષણ અધિકારી અથવા ડીઓ કચેરી અમદાવાદ, એના પણ મેં આની અંદરથી પ્રશ્ન બેંકમાંથી મેં MCQ લીધેલા છે. એટલે મોટાભાગના MCQ અમારા 5 વિડીયો તમે જોશો તો તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડશે નહીં. ચાલો, આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ maths with joshi dadaને subscribe કરો. ચાલો, આવજો.